18 જુલાઈથી 25 દિવસની અંદર 4 રાશિઓના લગ્ન પુષ્ટ થશે, બુધ વક્રી લગ્ન યોગ બનાવશે. 18 જુલાઈથી 25 દિવસની અંદર 4 રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે, બુધ વક્રી લગ્ન યોગ બનાવશે. હા મિત્રો, વૈદિક જ્યોતિ પંચાંગ મુજબ 18 જુલાઈથી 25 દિવસની અંદર 4 રાશિઓ પર ભાગ્યનું સોનું વરસવા જઈ રહ્યું છે. હા મિત્રો, 18 જુલાઈથી 25 દિવસની અંદર બુધની વક્રી ગતિ 4 રાશિઓ પર લગ્નનું સોનેરી લહેર લાવવા જઈ રહી છે. બુધની વક્રી ગતિ સાથે આ 4 રાશિઓના ભાગ્યના તારા ઉદય પામવાના છે. ભગવાન બુદ્ધની વક્રી ગતિ આ 4 રાશિઓના જીવનમાં લગ્નનો જાદુ બતાવવા જઈ રહી છે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો આ 4 રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં બુધનું ગોચર ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, નવ ગ્રહોમાં બુધ ગ્રહનો રાજકુમાર છે. બુધ સમયાંતરે વક્રી અને પ્રત્યક્ષ થતો રહે છે. હા મિત્રો, બુધ વક્રી હોય કે પ્રત્યક્ષ, તે બધી 12 રાશિઓ પર ઊંડી અસર કરે છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધને બુદ્ધિ, વાણી, તર્ક, વાતચીત, ગણિત, વ્યવસાય અને હિસાબનો કારક માનવામાં આવે છે. બુધ દ્વિસ્વભાવનો ગ્રહ છે, એટલે કે બુધ જે ગ્રહો સાથે સંકળાયેલો છે તે મુજબ પરિણામ આપે છે. મિત્રો, બુધ શુભ ગ્રહો સાથે હોય ત્યારે શુભ પરિણામો આપે છે, જ્યારે અશુભ ગ્રહોના સંગમાં હોય ત્યારે અશુભ પરિણામો આપે છે. ઉદાહરણ તરીકે, જો બુધ ગુરુ, શુક્ર અને બળવાન ચંદ્ર સાથે હોય તો તે શુભ પરિણામો આપશે, જ્યારે જો તે ક્રૂર ગ્રહો શનિ, રાહુ, કેતુ, મંગળ અને સૂર્ય સાથે હોય તો તે અશુભ પરિણામો આપવાનું શરૂ કરે છે. આ વર્ષે જુલાઈ મહિનામાં બુધ વક્રી થવાનો છે, જેનો અર્થ છે કે વક્રી ગતિમાં ગોચર. બુધની વક્રી ગતિને કારણે 4 રાશિઓને લગ્ન સંબંધિત સારા સમાચાર મળી શકે છે. હા મિત્રો, આ 4 રાશિઓના ભાગ્યમાં સુવર્ણ લહેર લાવશે. દૃક પંચાંગ મુજબ ગ્રહોનો રાજકુમાર બુધ કુલ 25 દિવસ માટે વક્રી અવસ્થામાં ગોચર કરશે. 18 જુલાઈ 2025ના રોજ સવારે 10:13 વાગ્યે બુધ કર્ક રાશિમાં વક્રી થશે અને 11-20 ઓગસ્ટ 1925ના રોજ બપોરે બુધ વક્રી અવસ્થામાં પોતાનું ગોચર સમાપ્ત કરશે, એટલે કે બુધ કુલ 25 દિવસ કર્ક રાશિમાં વક્રી રહેશે, જેને ચંદ્રની રાશિ કહેવામાં આવે છે.
મિત્રો, બુધ ચંદ્રની રાશિમાં વક્રી થવાને કારણે આ 25 દિવસમાં ૪ રાશિઓ માટે લગ્નની વાતો અંતિમ સ્વરૂપ આપી શકાય છે, જેના કારણે ૪ રાશિઓને ફક્ત લાભ જ મળશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ૪ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે બુધ વક્રી થઈને ૪ રાશિઓના જીવનમાં ખુશીઓ લાવવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય બુદ્ધ દેવતા, જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ૪ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, વૃષભ. તમને જણાવી દઈએ કે 18 જુલાઈથી 25 દિવસની અંદર બુધ વૃષભ રાશિના લોકો માટે સીધો થઈ જશે અને લગ્ન માટે શુભ સમય લાવશે. હા મિત્રો, લગ્નની વાતો પુષ્ટિ થવા જઈ રહી છે. આ સમયે વૃષભ રાશિના લોકો માટે સુવર્ણકાળ શરૂ થવાનો છે. આ સાથે દેવી લક્ષ્મી અને ભગવાન બુદ્ધના આશીર્વાદથી તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત બનવાની છે, જેના કારણે આ સમયે તમારા ભાગ્યમાં વૃદ્ધિ થવાના સંકેતો છે. કારણ કે બુધ ચંદ્રની રાશિમાં વક્રી થવાનો છે, જેના કારણે આ સમયે તમને ફક્ત લાભ જ આપશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે વૃષભ રાશિના લોકોના સંબંધો લગ્નને લઈને બગડી રહ્યા હતા. તો મિત્રો, આ સમયે તમારા સંબંધો પુષ્ટિ થવાની સ્થિતિમાં હશે. બુધ તમને ખુશી આપશે. હા મિત્રો, જૂના સંબંધોમાં પ્રેમ બંધાશે અને પરિવારમાં માનસિક શાંતિ બનશે. ઉપરાંત મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે બુધ વક્રી થવાને કારણે તમારા વ્યવસાયમાં તેજી આવશે. ભગવાન બુદ્ધના આશીર્વાદથી સમય ફાયદાકારક સાબિત થશે, કારણ કે બુધ તમારી રાશિથી ત્રીજા ઘરમાં વક્રી થવાનો છે. તેથી આ સમય તમને કામ અને વ્યવસાયમાં સારી સફળતા મેળવવામાં મદદ કરશે. જે લોકો નોકરી કરે છે તેમને આ સમયે સારું પ્રમોશન મળી શકે છે. પગારમાં વધારો થવાની સાથે અચાનક પ્રમોશનની શક્યતા રહેશે. આ સમયે મિલકત, સ્થાવર મિલકત અથવા તકનીકી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને વિશેષ લાભ મળશે. શિક્ષણ ક્ષેત્રમાં વિસ્તરણ થશે. તમારું મન તમારા અભ્યાસ વિષય પર વધુ કેન્દ્રિત રહેશે. તમને માનસિક શાંતિ મળતી રહેશે. હા મિત્રો, બુધ વક્રી થવાને કારણે વેપારી વર્ગના લોકોને વ્યવસાયમાં સારો નફો મળશે. ધન આપનાર ભગવાન બુદ્ધની કૃપાથી આ સમયે શાણપણ અને વિવેકમાં વધારો થશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને ફક્ત લાભ જ મળશે. 18 જુલાઈથી 25 દિવસ સુધી તમારા વ્યવસાયનો સારી રીતે વિકાસ થશે, જેના કારણે તમે સારી આવક મેળવશો. આમાં તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે. હા મિત્રો, જે લોકોના પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા છે, તો મિત્રો, બુધ વક્રી થવાને કારણે તમારા પૈસા અચાનક બહાર આવી શકે છે, જેના કારણે તમે માનસિક શાંતિ અનુભવશો, સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, ખુશીનું વાતાવરણ રહેશે. પરિવારમાં બુધ ત્રીજા ભાવમાં વક્રી હોવાને કારણે આ સમયે જે લોકો લગ્ન સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓ સંબંધ બનતા જ તૂટતા રહે છે. તો મિત્રો, હવે તેમના સંબંધો અચાનક મજબૂત બનશે. આ સમયે બુધ વક્રી હોવાને કારણે પ્રેમીઓમાં સહયોગ અને પ્રેમની લાગણી જોવા મળશે. પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં સુધારો થશે. આ સમય તમારા માટે ખુશીઓ લાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય પણ એકદમ સારું રહેશે. તમે સંપૂર્ણ ફિટનેસ સાથે તમારું કામ કરતા રહેશો. હા મિત્રો, આ સમયનો લાભ લો. 18 જુલાઈથી 25 દિવસ વક્રી રહેવાથી વૃષભ જાતકોને ફક્ત લાભ જ મળશે. હા મિત્રો. નંબર 2, કર્ક જાતકો. કર્ક જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે બુધ વક્રી હોવાથી 18 જુલાઈથી તમારા જીવનમાં સોનેરી તરંગો આવશે. હા મિત્રો, બુધ વક્રી હોવાથી તમારા જીવનમાં કેક પર આઈસિંગ બનશે. આ સમય કર્ક રાશિના લોકો માટે વરદાનથી ઓછો રહેશે નહીં. હા મિત્રો, કારણ કે બુધ ગ્રહનું વક્રી કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ સમય દરમિયાન ભગવાન બુદ્ધના આશીર્વાદ પણ તમારા પર રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ શનિ વક્રી થઈને તમને લાભ પહોંચાડશે. આ સમય દરમિયાન કર્ક રાશિના લોકો માટે બુધની વક્રી ચાલ સકારાત્મક છે, કારણ કે બુધ તમારી રાશિથી લગ્ન ભાવમાં વક્રી થવાનો છે. તેથી આ સમયે તમને ભાગ્યનો સારો સહયોગ મળી શકે છે. આ સમયે ભાગ્યના દરવાજા ખુલશે. લગ્ન સંબંધિત બાબતોની પુષ્ટિ થવાથી જીવનમાં ખુશીઓ પ્રવર્તશે. આ સાથે બુધ કર્ક રાશિમાં જ વક્રી થશે, જેના કારણે તમે કામ વ્યવસાયના સંબંધમાં મુસાફરી કરી શકો છો, જેના કારણે તમને મુસાફરીથી સારો લાભ મળશે. બીજી તરફ બુધ તમારી રાશિથી ત્રીજા અને 12મા સ્થાનનો સ્વામી છે.
તેથી આ સમયે તમે પૈસા બચાવવામાં સફળ થશો. આ સાથે તમે કામ અને વ્યવસાયમાં સફળતા મેળવી શકો છો. જ્યારે તમારા પ્રેમ જીવન રોમાંસથી ભરપૂર રહેશે, તમારી નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે. બુધ વક્રી થવાને કારણે આ સમયે આવકના ઘણા નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમારી આવકમાં વધારો થશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ફાયદો થશે. જો તમે આ વર્ષે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે અથવા નવો અભ્યાસક્રમ કરવા માંગે છે, તો સમયની શરૂઆત આ માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ સમય વ્યવસાયને વિસ્તૃત કરવા માટે પણ ખૂબ જ સારો રહેશે. તમે તમારા વ્યવસાયને ચમકાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હા મિત્રો, તમારા લગ્ન જીવનમાં પરસ્પર પ્રેમ અને આદર વધશે. તમારા જીવનસાથી તમને દરેક પગલા પર સાથ આપશે. કુંવારા લોકો લગ્ન કરી શકે છે. પ્રેમી પંખીડા એકબીજાના પ્રેમમાં ખોવાઈ જશે. તમે વ્યવસાયિક દુનિયામાં પોતાનું નામ બનાવશો. વ્યવસાયના દાતા ભગવાન બુદ્ધના આશીર્વાદથી વિદેશી દેશો સાથે વ્યવસાય કરવો એક નફાકારક સોદો સાબિત થશે. વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે સારી રકમ કમાઈ શકશો. આવકમાં સાતત્ય માટે આ યોગ્ય સમય છે. હા મિત્રો, 18 જુલાઈથી 11 ઓગસ્ટ સુધી તમને ફક્ત નફો જ મળશે. નંબર 3, મકર. મકર રાશિના જાતકોને જણાવવું જોઈએ કે 18 જુલાઈથી કુલ 25 દિવસ સુધી બુધની વક્રી ગતિ તમારા માટે ફાયદાકારક રહેશે. હા મિત્રો, આ સમય તમારા જીવનમાં નવી ખુશીનો અહેસાસ લાવશે. બુધની વક્રી ગતિ તમારા સુવર્ણકાળની શરૂઆત કરશે. હા મિત્રો, બુધના આશીર્વાદથી 18 જુલાઈથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. ધન આપનાર બુધના આશીર્વાદથી વ્યવસાયમાં વૃદ્ધિની શક્યતા રહેશે, કારણ કે બુધ તમારી રાશિમાં સૌથી શુભ સ્થાન પર વક્રી થવાનો છે. હા મિત્રો, 18 જુલાઈએ બુધ તમારી રાશિથી સાતમા સ્થાન પર વક્રી થવાનો છે. તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે. આ સમય દરમિયાન પરિણીત લોકોનું લગ્નજીવન ઉત્તમ રહેશે, જ્યારે અપરિણીત લોકો લાંબા સમયથી લગ્નની ચિંતામાં હતા, લગ્ન સંબંધો બનતા તૂટતા હતા. તેથી મિત્રો, બુધ સાતમા સ્થાન પર વક્રી થવાથી તમારા સંબંધને કાયમી બનાવવાનું કામ કરશે. લગ્ન પ્રસ્તાવ આવશે. જૂના રોકાણોમાંથી સારું વળતર મળવાની પણ શક્યતા છે.
સામાજિક અને વ્યવસાયિક નેટવર્ક મજબૂત થશે, કારણ કે તમને મિત્રો અને સહકાર્યકરોનો સહયોગ મળશે. ભાગીદારીના કામમાં પણ તમને ફાયદો થઈ શકે છે. 18 જુલાઈથી 25 દિવસ સુધી તમારા ભાગ્યશાળી તારા ચમકશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. આ સમયે તમને કંઈક નવું કરવાની તક મળશે. તમે ઘણી નવી બાબતોમાં હાથ અજમાવી શકો છો. હા મિત્રો, નોકરી કરતા લોકો તેમની કુશળતા વધારવા માટે કોઈ પ્રકારની ઓનલાઈન તાલીમ લઈ શકે છે. આ સમયે તમે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે ઘણા પ્રયત્નો કરશો. મિત્રો, બુધ વક્રી થવાથી આ સમયે તમને દલીલોમાં સફળતા મળશે. તમે દરેક ક્ષેત્રમાં તમારી બુદ્ધિ અને કાર્યકુશળતા માટે જાણીતા હશો. ઉપરાંત આ સમયે લગ્ન સંબંધિત બાબતો પુષ્ટિ થવાને કારણે તમને માનસિક શાંતિ મળશે. 18 જુલાઈથી 25 દિવસની અંદર તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, નંબર 4, કન્યા. કન્યા રાશિના જાતકોએ જાણવું જોઈએ કે 18 જુલાઈથી તમારી રાશિનો સ્વામી બુધ તમારા 11મા ભાવમાં વક્રી થવાનો છે, જેના કારણે આ સમયે તમને આવકમાં જબરદસ્ત લાભ મળશે. 18 જુલાઈથી કુલ 25 દિવસ સુધી બુધ તમારી લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો અંત લાવશે. કન્યા રાશિના જાતકોને હવે 25 દિવસમાં સારા સમાચાર સાંભળવા મળશે, જેના કારણે તમારું જીવન આનંદદાયક રહેશે. 18 જુલાઈથી 25 દિવસમાં તમને બુધના અનંત આશીર્વાદ મળવાના છે. ઉપરાંત બુધ વક્રી થવાને કારણે આ સમયે કન્યા રાશિના જાતકોની આવકમાં વધારો થશે અને તમારા બધા કામ કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે. તમે હવે આર્થિક ક્ષેત્રમાં પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, ટેકનિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને ફક્ત લાભ જ મળશે અને તમને નવા લોકો સાથે જોડાવાની તક મળશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને પ્રવાસ પર જવાની તક મળશે, જે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે અને તમને ઇચ્છિત પરિણામો મળી શકે છે. હા મિત્રો, તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. કોર્ટ કેસોમાં સફળતાની શક્યતા છે. આ સમયે તમને તમારા મિત્રોનો સહયોગ મળશે, જે તમારા કાર્યને વધુ સરળ બનાવવામાં મદદ કરશે. તમારા પિતા દ્વારા આર્થિક લાભ થવાની શક્યતા છે.
સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે બુધ વક્રી થવાથી કન્યા રાશિના જાતકો માટે સફળતાના દ્વાર ખુલશે. હા મિત્રો, તો પ્રિય દર્શકો, આ ૪ ભાગ્યશાળી રાશિઓ હતા જેમના માટે બુધ ૧૮ જુલાઈથી કુલ ૨૫ દિવસ માટે વક્રી રહેશે, જે ફક્ત આ ૪ રાશિઓને જ લાભ આપશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.